એમ દિવસો પછી દિવસો અને મહિના પછી મહિના વ્યતીત કરતા કરતા ચાર ચાર વર્ષ વીતી ગયા. હવે શારદામણી દેવીની ઉંમર અઢાર વર્ષની થઈ હતી. દરમિયાનમાં ત્યાં દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણ ત્રિતાપ તાપિત જીવોના કલ્યાણ માટે પોતે આરંભેલા સાધના યજ્ઞમાં પોતાના સગા, સ્ત્રી, શરીર સુદ્ધા સમગ્ર સંસારની આહુતિ આપીને ભવરોગમાંથી મુક્ત થવા માટેનું રામબાણ તૈયાર કરવામાં ગૂંથાઈ ગયા હતા અને દક્ષિણેશ્વર મંદિરની અબુધ વસ્તીએ એમને પાગલ પૂજારીના બિરુદથી નવાજ્યા હતા. શારદામણી દેવી જોકે આંતરિક આનંદથી જગતના લોકોના મહેણાટોણા તથા સુખ દુઃખથી ઘણે અંશે પર હતા, છતાં પણ પોતાના પવિત્ર પતિને ગાંડા ગણીને પારકી પંચાત માંડી બેઠેલા ગામ લોકોની નિંદાથી એ અજાણ તો નહોતા જ.